Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા સુપર ટેસ્ટી મકાઈના ભજીયા. આ ભજીયા ખાવામાં એટલા ક્રિસ્પી છે કે વરસાદ આવે કે ના આવે પણ ખાવાની તો તમને ચોક્કસ મજા પડી જશે. લોનાવાલા સ્ટાઇલમાં આ મકાઈના ભજીયા બનાવીશું, જે લોનાવાલામાં તો ખૂબ જ ફેમસ છે. અને એક ભજીયું અહીંયા હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલા ક્રિસ્પી આ ભજીયા બન્યા છે. બન્યા પછી ત્રણથી ચાર કલાક સુધી બિલકુલ પણ આ ભજીયા પોચા નથી પડતા. તો ચલો એને કેવી રીતે બનાવવા એ પણ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝની અમેરિકન મકાઈ લીધી છે. તો હવે આપણે એના જે દાણા છે એ આ રીતના કોર્ન કટરની મદદથી કાઢી લઈશું. પહેલાં મકાઈને છોલી લેવાની છે, ત્યારબાદ એકવાર સરસ ધોઈ લેવાની છે. આ રીતનું કોર્ન કટર તમને સો રૂપિયામાં ઇઝીલી ઓનલાઈન મળી જશે. તમારે કોઈ પણ રેસીપી માટે કે મકાઈનું શાક બનાવવા માટે દાણા કાઢવા હોય તો એક જ મિનિટમાં આ રીતના એના દાણા નીકળી જશે. જો છેલ્લે ના ફાવે તો મકાઈની સાઈડ ઊંધી કરી આ રીતના એના દાણા કાઢી લેવાના છે. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ દાણા એના નીકળી ગયા છે. અને જો આ રીતનું કોર્ન કટર તમારી પાસે ના હોય તો દાણા કેવી રીતે કાઢવા એ પણ તમને બતાવી દઉં. તો મકાઈને આ રીતના પહેલાં બે ભાગમાં તોડી લઈશું. ત્યાર પછી મકાઈને આપણે ઊભી રાખીશું અને ઊભી રાખીને આ રીતના ચપ્પુથી એના દાણા આપણે છૂટા કરી લઈશું. તો આ રીતના પણ મકાઈના દાણા એકદમ સરસ નીકળી જાય છે, નહીં તો હાથની મદદથી પણ આ રીતના બે ભાગ કરી દાણા એના છૂટા કરી શકાય છે. તો જે બાકી રહી ગયેલી અડધી મકાઈ છે એના દાણા પણ હું કોર્ન કટરથી કાઢી લઉં છું અને દાણા નીકળી જાય પછી આપણે બધા જ દાણાને એક બાઉલમાં લઈ લેવાના છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલો બેસન ઉમેરીશું. વન થર્ડ કપ જેટલો એટલે કે ચારથી સાડા ચાર ટેબલ સ્પૂન જેટલો એમાં આપણે ચોખાનો લોટ ઉમેરીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. એક ચમચી જેટલી આદુની છીણ ઉમેરીશું. અડધા ઇંચના આદુના ટુકડાને છોલીને મેં છીણી લીધો છે. બે નંગ તીખા જે લીલા મરચાં આવે એ ઝીણા સમારીને ઉમેરીશું. જો લીલા મરચાં તમે વધારે ખાતા હોય તો ત્રણ કે ચાર લઈ શકો છો. હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું કલર માટે. અડધી ચમચી હળદર ઉમેરવાનું છે. પાંચ ચમચી વન ફોર્થ ટીસ્પૂન હિંગ ઉમેરી છે. સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરીશું. હવે એક ટેબલ સ્પૂન જેટલું એમાં ગરમ કરીને તેલ ઉમેરીશું. આ ગરમ તેલ અને ચોખાનો લોટા બંનેથી ભજીયા આપણા એકદમ ક્રિસ્પી બનશે, તો બિલકુલ પણ એક પણ વસ્તુ તમારે આમાં સ્કીપ ના કરવી. હવે બધું જ સરસ એને મિક્સ કરવાનું છે. હવે આની અંદર આપણે એક એક ચમચી કરીને પાણી છાંટીશું. ધ્યાન રાખવાનું છે, આ ભજીયાનું મિશ્રણ બિલકુલ પણ ઢીલું ના થઈ જવું જોઈએ, નહીં તો આ ભજીયા ક્રિસ્પી નહીં બને. તો બસ એક એક ચમચી કરીને ત્રણ ચમચી ટોટલ મેં આમાં પાણી યુઝ કર્યું છે. હવે સરસ હાથથી મસળીને મિક્સ કરવાનું છે, જેથી એનું સરસ બાઇન્ડિંગ આવી જાય. અને લોટ પણ આમાં વધારે પડતા નથી એડ કરવાના, નહીં તો જે મકાઈનો રિયલ ટેસ્ટ છે એ ભજીયામાં નહીં આવે. લોટ પણ આપણે બસ આમાં બાઇન્ડિંગ પૂરતા જ ઉમેર્યા છે.
તો આ રીતનું આપણું મિશ્રણ હોવું જોઈએ. હાથમાં પકડીને તેલમાં ભજીયા મૂકીએ તો ભજીયા છૂટા ના પડે એ રીતનું બાઇન્ડિંગ આવી જવું જોઈએ. તો ગેસ ઉપર તેલ પણ મેં ગરમ કરી લીધું છે અને આ તેલમાં પહેલાં પણ મેં એક બે વસ્તુ ફ્રાય કરી હતી, તો એને મેં ગાળ્યું નથી, એમ જ ગાળ્યા વગર જ લઈ લીધું છે. તો હાથથી પકડીને અનઇવન શેપના આપણે તેલમાં ભજીયા મૂકીશું. કોઈ પ્રોપર શેપ એને નથી આપવાનો આપણે. અને એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળાવા દઈશું. તો એકાદ મિનિટ થઈ જાય એટલે ભજીયાને આપણે આ રીતના ઝારાની મદદથી એક બે ઉલટ પલટ કરી લેવાના છે એક બે વાર. ત્યારબાદ એને સરસ ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. ટોટલ ચારથી પાંચ જ મિનિટમાં ભજીયા સરસ આપણા ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે બહાર એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું અને સેમ આ જ રીતના બીજા બેચના પણ ભજીયા આપણે તળી લેવાના છે. તો બીજા બેચના પણ ભજીયા તળાઈ જાય એટલે એને પણ આપણે સેમ એ જ ટિશ્યુ પેપર ઉપર બહાર લઈ લઈશું. તમે જોઈ જ શકો છો, એકદમ ક્રિસ્પી આ ભજીયા બના બન્યા છે અને બનાવતા બસ દસથી બાર જ મિનિટ લાગી છે. તો અહીંયા આ ભજીયાને આપણે કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો. ગાર્નિશિંગમાં ઉપરથી થોડા લીલા ધાણા આપણે ભભરાવી દઈશું. તો જો આજની આ લોનાવાલા સ્ટાઇલ કોર્ન ભજીયાની રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર બનાવી ખાશો તો વારંવાર બનાવશો, એટલા ટેસ્ટી આ ભજીયા બને છે. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું પણ ના ભૂલતા, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.